બહુ સુંદર લક્ઝરી છે. જો, કેવી મસ્ત લક્ઝરી છે, એકદમ સોલિડ. આપણે જઈ રહ્યા છીએ નખત્રાણા, નડિયાદથી નખત્રાણા. મસ્ત ગાડી છે, એકદમ સુપર. વ્યૂ કેટલો મસ્ત આવે છે. એકદમ સુપર ગાડી. ચાલો ગાડી કિક આવે. વોલપેપર મસ્ત ગાડી એકદમ. I like you. આ છે ભુજ નખત્રાણા હાઈવે. નખત્રાણા ગાડી જઈ રહી છે હમણાં. આપણે પહોંચ્યા છીએ સામત્રા. નખત્રાણા બહુ દૂર નથી. સાડા ચાર વાગ્યા છે હમણાં. બસ થોડીક ક્ષણોમાં આપણે નખત્રાણા પહોંચી જશું. તો ગાડી જાય છે સવારમાં મોર્નિંગમાં નખત્રાણા. તો ચલો નખત્રાણા જઈને આપણે ચા પીએ. આપણે આવી ગયા છીએ નખત્રાણા. સવારના વાગી રહ્યા છે પાંચ ને હવે આપણે પીશું ચાય. સામે દેખાય છે ચાય. હવે આપણે પીવાના છીએ ચાય. સવારના વાગે છે પાંચ. બહુ વહેલી ગાડી આવી ગઈ નખત્રાણા. તો હાલ ચલો આપણે જઈએ ચા પીવા. ચાય આવી ગઈ. આપણે બધા ચાય પીએ ભેગા બેસીને. નખત્રાણાની ચાય. સવારના વાગે છે પાંચ. Good morning. આપણે પહોંચી આવ્યા હવે નખત્રાણા. આ છે નખત્રાણા ગામના શિવજીનું મંદિર. ત્યાં મારી માનતા હતી, તો સવારમાં મારી બેન સાથે માનતા ઉતારવા ગયા હતા. માનતા ઉતરી પૂરી કરીને જવાનું છે નેત્રા. તો આપણે આવ્યા છીએ શિવજીના મંદિરે માનતા ઉતારવા. માનતા ઉતરી ગઈ છે આપણી, તો હવે જશું આપણે નેત્રા ગામ ઘરે જઈને. સામે મારી બેન છે.
આપણે જઈ રહ્યા નેત્રા, આપણા વતન. તો આપણે હોડીમાં બેઠા, હોડીમાં બેસીને જઈ રહ્યા હવે અમે નેત્રા ગામ. સુંદર નજારો, રાયડો વાવેલો હોય પાછળ, કુદરતી દ્રશ્ય. આવું કચ્છમાં જ જોવા મળે, બીજે ક્યાંય ના મળે. રાયડો કેટલો મસ્ત યલો કલર. વાહ! કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. માંદરે વતન નેત્રા. આપણે જઈ રહ્યા જોગમૈયાના મંદિરે. આ છે જોગમૈયાનું મંદિર. આ છે માં જોગમૈયાનું મંદિર, પવિત્ર ધામ, માતાજીના સાનિધ્યમાં. આ છે માં જોગમૈયાના મંદિરે જવાનો રસ્તો. તો માતાજીનું મંદિર, જય માં જોગમૈયા. ખૂબ સુંદર મંદિર છે. ઉપર જઈને તમને દર્શન કરાવું. આ છે માતાજીના પગથિયા. સુંદર નજારો માં જોગમૈયાના મંદિરનો. આ આખું નેત્રા ગામ. જોગમૈયાની મંદિરે જતા ઉપર જ જોગ પ્રસાદીની દુકાન છે, તો ત્યાં પણ પ્રસાદી મળી રહે છે. આ છે મંદિરના પાર્કિંગમાં પ્રસાદીની વ્યવસ્થા, તો ત્યાં દુકાન છે, તો ત્યાંથી પ્રસાદી મળીને લઈને આપણે મંદિરે જઈએ. આ છે માં જોગમૈયા, નેત્રા ગામની અંદર બિરાજમાન. તો આપ સૌ માતાજીના દર્શન કરો. આ છે ગણપતિ દાદાનું મંદિર. જય શ્રી ગજાનન ગણપતિ દાદા. આ છે શંકર બાપાનું મંદિર. જય ભોલેનાથ.
આ ઓગણીસો ત્ર્યાસીમાં ફરતા ઘંટના દર્શન. આ ઘંટ ઓગણીસો ત્ર્યાસીની અંદર ફરતો હતો. જય માતાજી, જય જોગમૈયામાં. હવે તમને બતાવું નેત્રા ગામ. આ છે આખું નેત્રા ગામ. જો, સુંદર નેત્રા ગામનો રોનક. ઊંચા ડુંગરા ઉપર બિરાજમાન શ્રી માતાજી જોગમૈયા. નેત્રા ગામનો નજારો જો. ઝાકળ આવીએ, હિલ સ્ટેશન જેવું દેખાય રહ્યું નેત્રા ગામ. અત્યારે વાગી રહ્યા છે અગિયાર. આ પવનચક્કીવાળી આપણી વાડી છે. બહુ જ સુંદર મંદિર છે. એક વખત અવશ્ય આવજો દર્શન કરવા માતાજીના. ચલો મળીએ. જય માતાજી, જય જોગમૈયામાં, રક્ષા કરજો બધાની. આપણે કરી લીધા છે જોગમૈયાના દર્શન ને આવી ગયા છે લક્ષ્મીનારાયણ ચોકની અંદર. તો આ છે સામે ઉમિયામાનું મંદિર ને આ છે લક્ષ્મીનારાયણનું મંદિર. તો આપણે મંદિરે આવી ગયા છીએ. તો હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. ત્યાં સુધી આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય માતાજી. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને સાથે સાથે જય માતાજી લખજો આજે કોમેન્ટમાં, કારણ કે જોગમૈયા મંદિરના દર્શન કરવાના છે સૌને. તો જય માતાજી કોમેન્ટમાં લખજો. તો ત્યાં સુધી મળીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય લક્ષ્મીનારાયણ, જય જોગમૈયા.